સુરત શહેરમાં ક્રાઇમ બ્રાન્ચે ઓઇલ ચોરી કરતી આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી. બાતમીના આધારે બે ઈસમોને ક્રાઇમ બ્રાન્ચે પકડ્યા. આરોપીઓ ઓઇલ કંપનીની લાઇનમાં પંચર કરીને ઓઇલ ટેન્કરમાં ભરતા હતા. પ્રશાંત વાઘેલા અને સમીર ખાન નામના ઈસમોની ધરપકડ કરાઈ છે. અત્યાર સુધીમાં બંનેએ 20 કરોડ રૂપિયાનો ઓઇલ ચોરી કરી હતી. આરોપીઓ નાની નાની ટેકનિકલ બાબતોને ધ્યાનમાં રાખીને ઓઇલમાં ચોરી કરતા હતા. આરોપીઓ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના મહેસાણા બેચરાજીમાંથી આઈઓસીની લાઇનમાં પંચર કરીને ચોરી કરી હતી. બેચરાજીમાંથી આરોપીઓએ બે ટેન્કર ઓઇલ કર્યું હતું ચોરી અને રાજસ્થાનમાં એક ટેન્કર ઓઇલની ચોરી કરી હતી. પ્રશાંત વાઘેલા સામે 21 ગુના અને સમીર ખાન સામે 7 ગુના, રાજ્યના અલગ અલગ ગુનાઓ નોંધાયા છે. આરોપી કટર અને વેલ્ડિંગ મશીનને પોતાની સાથે રાખતા હતા. આ ઇસમો બીજા રાજ્યોમાં પણ પોતાનું નેટવર્ક બનાવતા હતા. લોકોની ઓછી અવરજવરવાળી જગ્યા પર આરોપીઓ ઓઇલ પાઇપલાઇનમાંથી પંચર કરતા હતા અને ઓઇલનો જથ્થોની ચોરી કરી લેતા હતા. Bureau report, Daily India TV, Surat.
આપ બધા જાણો છો કે ગુજરાત એક પેટ્રોલિયમ હબ છે અને અહીંયા જેટલી મોટી રિફાઇનરી, ચાહે હજીરામાં રિફાઇનરી હોય, ચાહે જામનગરમાં હોય, એનો રિફાઇન્ડ ઓઇલ પાઇપલાઇન મારફતે બીજા બીજા રાજ્યોમાં મોકલવામાં આવે છે. અને આપનું કદાચ ખબર હોય કે ભૂતકાળમાં એટીએસ અને બીજા સિક્યોરિટી એજન્સીસ મોટા ગેંગ પકડ્યા છે જો પાઇપલાઇનમાં પંચર પાડીને ઓઇલની ચોરી કરતા હોય છે. એવી રીતે મારી ક્રાઇમ બ્રાન્ચમાં ડીસીપી રૂપલ મેડમ અને ડીસીપી રોજિયા સાહેબ અને એની ટીમનો એક માહિતી મળી હતી કે બે મોટા ગુનેગારો જો ભૂતકાળમાં ઓઇલ ચોરીમાં પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી, આ અત્યારે સુરત આજુબાજુ ફરે છે. તો જેના આધારે, માહિતીના આધારે આ બંનેનો અટક કરવામાં આવ્યો અને એની પૂછપરછ દરમિયાન બે ગુના આ 15 દિવસ પહેલાં એને મહેસાણા એક બેચરાજી પાસે ત્યાં ઓઇલ પાઇપલાઇનમાં પંચર પાડીને 4 જેટલા ટેન્કર ભરવામાં આવ્યો અને થોડા 6 મહિના પહેલાં રાજસ્થાન બ્યાવર ખાતે પણ એને પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી. બંને આરોપીનું નામ પ્રશાંત વાઘેલા છે અને બીજા આરોપી સમીર ખાન અલાદ ખાન છે. પંકજ ઉર્ફે પ્રશાંત વાઘેલાની વિરુદ્ધમાં 21 જેટલા ગુના ભૂતકાળમાં છે અને સમીર ખાન અને અલાદ ખાનને વિરુદ્ધમાં 7 ગુના છે, જેમાં મોટો આ દાહોદ ખાતે જ્યારે પકડવામાં આવ્યો ત્યારે એને કબૂલ્યો કે 20 કરોડથી વધારે ઓઇલની ચોરી આ લોકો કર્યા હતા. અત્યારે અમે એના વધારે પૂછપરછ પણ ચાલુ છે અને મહેસાણા પોલીસ અને રાજસ્થાન પોલીસનો અમે સંપર્ક કરીએ છીએ અને આ લોકો અહીંયા આવીને આરોપીઓની કસ્ટડી અમારી પાસેથી મેળવશે. ધન્યવાદ.
આ લોકો ચોરી.